ચીકુડી પાણી ઘણા દાડા થયા, થઈ ગયું છે. હવે પાણી પાવું પડશે. આ ભૂંડાને ખોદી શકશું લ્યા? બહુ ખોદી નથી, ઊંઘવા આવવું પડશે રાતે એવું લાગે. આમ આ ચીકુડી રાખશે ને બધી ચીકુડી સારી છે અને આ ભૂંડ બધી ચીકુડી બગાડે છે. ઊંઘવા તો ઝાટકો મેળાવે તો મેલો હશે, એટલે ઊંઘવા તો ના આવવું પડે. મેં આવે તો કાલ કોરીમાં ધોપલા બોપલા છોડું, ઝાટકો મેલી દઉં, એટલે ઊંઘવું તો ના પડે. એ કનો ફોન આવે વળી? હા રાઠું, હેલો. તો ઘણા દાડા આઢું યાદ આવ્યો એમ? એવું એમ ને? હા હા, કોઈ નહીં, બસ આ ચીકુડી ઓટો મારવા આવ્યો હતો, ભૂંડાને ખોદ્યું છે થોડું અને પાવી પડશે એટલે જોતો તો કોને મેળાનો ઝાટકો મેલો છે, ભૂંડાને ખોદી નાખ્યું છે. ના ના, ઊંઘવા કોણ આવે? ઝાટકો મેલ દઈ જાય મશીન હોય એટલે મશીનથી ફરક પડી જાય ને ઘણો ઘણો. ના હોય આઢું શીરો બનાવ્યો છે તો મારા ભૈયા સાથે હું આવું કણ. એવું એમ ને? બધાને લઈને આવું, બધા ભૈયાને. હા, અરે તરત જ આવું, તમે બનાવીને ખાલી તૈયાર રાખો. હા હા, તમે બોલાવો હું ના આવું, મારા ભાઈઓને બધાને લઈને આવું. ના ના, હમણાં ખાલી અડધો કલાકમાં તો ગાડી લઈને ઇકો લઈને આવતા વાર કેટલી આપણને. હા હા, તરત તરત હમણાં હાલ જ આવી જાઉં કલાકમાં તો. હો, તમે ફોન મેલીને બધું તૈયાર શીરો બીરો બનાવી નાખો, હું આવું લઈને. એ સારું, એ ભલે ભલે. મારા આઠુનો ફોન આવ્યો, મારે બધા ભાઈને લઈને જવું પડશે. જવું તો પડે જ, ના જવું તો પાછા રીસે બળે એમ તો જવું તો પડશે જ.
એ પેટમાં બહુ દુખે, પી પીને બધું આવી ગયું લાગે મારે તો હવે.
તે ઓછો પીતા હોય તો.
પણ આ શું કરીએ, પીવું પડે પાવ. આ ગામના તમને ખબર હે ને બધા.
હા, પણ પીવાનું માપ રાખો તો સારું.
બધા સળિયાતા જ હોય પા, એક મોલે એક મોલે સળિયાતા પાહા.
વાત સાચી, સળિયા એ વાત સાચી છે, પણ થોડુંક કંટ્રોલ રાખો તો સારું.
શું કેવું તો તમારે પણ પાહા મિરંડા બિરંડા હારા થયા ને?
એડા રાગા રાગા છે, પણ વરસ થોડુંક મંદુ છે મારું બેટું.
બરાબર. તમારે ચીકુડી બીકુડી હારી થઈ હે ભાઈ.
હવે ચીકુડી તો સારી.
શું કેવું ને?
સારી, હવે સારી.
બીજું કહો, કેવી તબિયત પોણી?
તબિયત પણ સારી.
રેડી ને?
હા, રેડી.
તમારા શરીર આમ પાહું આમ વધ્યું એવું લાગે પાહું.
એટલે બધું કોમ કરવાનું નહીં ને બહુ. એટલે હા, બે રહ્યો
બેહી રહેવાનું એમ ને?
હા લેબુજી,
બે.
ખેતર વગર. આવો આવો,
હા,
કેમ છો?
આવો આવો આવો.
આવો શાંતિ.
હા, તું ચમ નવરો પડે લે?
એટલે આજ તો હું ફૂલ હરખમાં છું.
ચમ વળી શું કર્યું?
મારા આઢુનો ફોન આવ્યો તો આપણે બધાને જવાનું છે.
ના હોય, શું વાત કરે?
એક ફોન આવ્યો તો શીરો બનાવ્યો છે તો.
શું વાત કરે શીરો?
હા, પણ હાલ તો બે હું વાત કરું આપણે, પણ આપણે એક બેન તો એટલે નહીં જતું રહેવાનું.
હેઠ હેઠ હેઠ. પણ હું શું કહું,
એક
શીરો ને બીજું શું બનાવ્યું? શીરો ને બીજું શું બનાવ્યું?
કીધું જ નહીં ને.
ના, નહીં પીધું. આ તો પી લઉં તો કહેતા થોડું હરખમાં.
ના, મારા આઢું નહીં પીન ના જવાય મારે
શું કેવું, પીવું તો પડે ને,
પીતા હોય તો ભૂલે નહીં.
તો આ તાણ ભૂલે નહીં.
અહીંયા મારા આઢું નહીં જવાનું.
તો હું શું કહું, તમે આમ આવજો પેલા, આમ આવો, આમ આવો, આવાજી બેઠા ને પાછા હમણાં મારે ખોટું બોલી જવું પડે. હું શું કહું, શીરો ને દાળ ભાત ને બધું બનાવ્યું છે.
તું બનાવી જીએ આપણે વન બધાને બધા ભાઈઓ સાથે જવાનું, આપણે કેમ દોડી કાઢવાનું?
લો હળક તો છે હની વાર વળી. આમ સાચું વાત છે ને, આરી હશે તો ખરા જ ને.
ના, સાચી વાત છે. ગળાન છોકન ભાઈ, ગળાન છોકન.
કોઈ ખબર એક દાડ જ્યાં હતા ને કશું આપણે પાછા આવ્યા હતા, ખબર હે ને?
ના ના, એવું નહીં થાય.
ફાઇનલ ને?
ના, એટલે કે મારા આઢું ફોન આવ્યો તો બનાવી રહ્યા શીરો બનાવ કે હું બધા ભાઈઓને જવાનું.
ઓ વાંધો નહીં. અવાજી તમારે આપો શીરો ખાવા?
હા બોલો. ના ના બુડો, તમે ગયા હો, શીરો હું નહીં ખાતો.
ક્યાં
ખાવો પડે લે, હળો હળો
ના ના, આવો
ખબરું હે લેબુજી?
હું કહું છું,
શીરો ગળ્યો હે, હું નહીં ખાતો.
વાંધો નહીં.
એ લેબુજી, આપણે ગાડીના હજારની 2000 ક્યાં તો ભાડું વાળા ત્યાં મારા આઢું જો ખાલી
એટલે પૈસા પૈસા તો કમ્પ્લીટ લઈને ફરો.
એ તઈ બા પી જાઓ.
પૈસા તો હોવા જ જોઈએ ને.
આ તો
પૈસા તો આનો આઢું પાવ બહુ પેલો હોય, પાવ
તારે આખું
પાવરફુલ છે એમ ને?
પાવરફુલ છે આનો આઢું આહો.
બંડલ મને આપી દીધું, આખું બંડલ.
લો હળો ફટાફટ હળો, શીરો ખાવાનો.
બરા પૈસા મેળવા દો એકદમ.
એટલે આ પૂડા મોણો એક કામ કરજો, હોની મનાલી દેજો મારે રસ્તામાં.
ના પીવા એ તો પસ આપું, એ પસ આપું.
એક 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 મોનક મારું મોનો મોનો.
ના, હાલ હાલ બધા આપણે ભાઈને બોલાવીને પછી જવાનું આપણે.
હળો ફટાફટ હળો.
હા, તો તમે બેહો હાજી.
હા હા
હો,
હા આવજો અવાજી.
હા, આવજો. દારૂડિયા છે પણ કોક કરશે તો ખરા. હવે બેટા શીરો ખાતા ખાતા બીજું નવા જૂનું ના કરે કોઈ.
તો બહુ મોડું નહીં થઈ ગયું?
મોડું તો થઈ ગયું, પણ હવે ચોક શીરો બીરો ખાવા મળે તો સારું હતું હો.
અલ્યા, આ તમે શીરાની વાત કરો ને, મને મારું બેટું મોઢામાં પાણી આવે.
હા.
અત્યારે કરું તો કરું શું, શીરા વગર તો ચાલતું નહીં. પણ હમણાં હે ને આ ચૈતર મહિનો ચાલે હે, પણ હવે થોડો વૈશાખ મહિનો આવી જાય ને તો ચોક શીરા લાડવા મોહનથાળ ભેગા થયા.
હોય.
પણ હું તો પાછા આપણા ઘરમાં કોઈ લગન નહીં, તમને ખબર હે?
વાત કોઈને નહીં, આપણે હું તો ચો છે કોઈને લગ્ન કોઈને નહીં.
કોઈ લગન નહીં. ચિયોક આવી જાય ને તો એવું ધબેડવું હોય ને કે વાત જ છોડી દો.
હા, જબ્બર હો, વાત જ છોડી એવું તબેડું.
શું કેવું? હા, વાઢો ઉતવાળ હેડ, મોડું ના થાય આપણે, અને પાછું જવાનું થશે. ચિયોક આવી જાય ને ભેગો બેસી જ જવું હે.
ઓય, એ જ જવું છે.
શું કેવું?
હવ.
હોય સરખો વાટજે.
આઢું તારા વિના મને ગમતું નથી,
એટલે કોક આવે
ઈ
આઢું
લેબુ
શું કરો લ્યા?
તારા વિના મને
લેબડો નહીં લાગતા.
લે બોલો ને ઉબેટું વળી જો
ગમતું નથી. હળો હળો, હવે શીરો ખાવાનો હોય તો હેડો.
અરે લેબુ છે.
મન લાગે.
હા ઉભા થો ઉભા.
હું શું કહું, અરે વાર માટે થઈને વાપરી તો નહીં, મજાક ના કરતા હોય,
હવે
એ હું કરો
પૂછજો. આપણે વાતો કરતા
હવે લાગે એવું મને હો,
લે?
હે, આપણે બે પેલી શીરાની વાત કરતા હતા ને, એટલે વાપરી ના જ્યાં ને મજાક કરશે
મને એવું લાગે શીરાની વાત કરતા વાપરી જ નહીં ગયા.
શું વાતું કરો?
હવે જુઓ.
એકદમ જોઈએ. શું કહો તમે?
શીરો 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 મગ મળ્યા.
શું અંદર સોની સોની શું વાતું કરો તમે?
હા ને, આપણી મજાક ઉડાડે.
ઉભા રહો, હું કહું મગ ને શીરો ને દાળ ભાત ને શું કહેવાય પેલું પનીર પનીર
હવે
પનીર ટીકા રોટી, પનીર ટીકા,
ટીકુડી ને એવું બધું બહુ બધું રે.
એ ટીકોડે
પનીર ટીકા
ટીકુ પનીર
બીકોડે વાત અમારી મજા.
અને સાદી બટર રોટલી, ચપાતી રોટલી બે વાયની.
ટીકુ ચપટી રોટલી પાહી
એટલે આપણે વાટવાનું કરે,
હા, તો
જોયા કોણ
મજાક કરે હે.
એ બોલતો નહીં.
આઢું એ બોલાય, કોણ આઢું એ
મજા કરવા આયા.
મારા આઠું ફોન આવ્યો તો.
ખાવા માટે એ.
અરે ને આપણી મશ્કરી કરવા આયા.
ના ના
હોવે
ના ના, મસ્કરી કરવા નહીં આયા,
હોવે
ખાવા માટે બોલાય, ખાવા માટે આઢું એ.
હે ને, આપણે વાતો કરતા
ખાવા હરખમાં આવી ગયા.
હોવે, એટલે વાપરી ગયા.
આપણી મજાક કરે. અરે
સાચી વાત.
ના ના, મારા ગળાના છોકરા બસ.
સાચી વાત છે.
મારા આઢું ફોન આવ્યો તો હરખમાં આવી ગયા.
શું વાત કરો, આ તો ઘણા શોખન ખાય.
હા, તો સાચી વાત
હે
મારા આઢુનો ફોન આવ્યો, હું
લાગે.
પેલી કઈ
હરખમાં આવી ગયા ને કે બધાને ખવડાવી નાખું.
એમ
પેલો કયો કોણ કીધો, પેલો કયો કોણ કીધો તાર આઢું એ?
હા, એ
પેલો કોણ કીધો તો ને
શું કીધું તું?
અલ્યા ગપ્પી જ હે,
બટલરી કોણ ને એવું બધું કોણ આવે ને, બટલરી કોણ ને શિખર ચિયો
શું કીધું તું? ભાઈ કોઈ કહેવાય એવું.
બટલરી કોણ ચિયો? આ નવું નવું લાગે બધું ને.
ઇન્ડી મિન્ડી કોણ ને
આપણે તો ચાઇનીઝ ખાવા વાળા ખબર હે?
ચાઇનીઝ હવે અમે તો એવું
ચાઈનું માયનું એ બધું રાખ્યું હે.
ચાઇનીઝ ચાઇનીઝ હે.
એવું કોઈ કહેતા હતા, એવું કહેતા હતા, કહેતા હતા, એવું કોઈ કહેતા હતા.
હું તારા આઢું એ બધું રાખ્યું હે, ચાઈનું માયનું રાખ્યું હે.
સાડા સાડા
તો તો જવું પડશે. હેડો
હળો જવાનું છે, તમે ફટાફટ રેડી
બપોરે આવીને વાટી નાખશું હમણાં.
હા, ખાઈ દબાઈ ના આવો.
થઈ જાઓ. હળો
હું શું,
હું શું કહું ખબર? જોઈ ને અરે રે તૈયાર જ હોય પર રાહત જોઈ રહ્યું મારે.
આ બે તો તૈયાર જ હોય છે અને આની રાત જોઈ રહ્યા હોય ગોતતા છે. શીરો તારા શીરાના તો એવા લેટવા છે ને,
પ્રતાપજી છે ને, પ્રતાપજી ભલે હું તો કોઈ આગેવાન સી રહ્યા બરોબર હે, પણ એ આગેવાન જેવા નહીં લાગતા.
કડવું એવું છે, લેટવા જ છે. અરે હેડો,
ઓય હળો હળો, પેલું ચાયનું માયનું ખાવાનું આપણે.
એટલે હેડો કે કેટલા રહ્યા?
હા, રાત તો જે મજા આવવાની હે ને પ્રતાપજી, જબ્બર મજા આવે.
જબ્બર મજા આવવાની.
આ જો આ કાચમાં રાઢું છે પાછું કેવું
હે,
હારું કાશ બાબુ
થયું છે?
સારું લે ઘાસ તો
આ લાવ્યો તો
એ 800 ને 800 ની વાત છે.
એવું છે બહુ
એમાં પાછું સ્વાગત કરવા કેવું લઈને આવ્યો છો?
આ વળી શું લાયા હવે?
આઢું ફૂલ આલવાનું ફૂલ.
આ તારે એડા નહીં, સ્વાગત કરવાનું તમારે આઢું નું.
આ હીડા જો ખાલી કેવી માળી ભાઈ.
અને આઢું નહીં હોય ને તો તમારું સ્વાગત કરી.
એટલે મારો આઢું તો દિલદાર મોણો.
એવું છે?
હા, આઢું આઢું
આજો આજો, હળો આપણે આગળ બેસીએ. હળો
ઘર તો વાસેલું છે. એ મારો આઢું તો જો લે, તું મારો છો જો આઢું આઢું. એટલે મારો બધું મારો આઢું આઢું આઢું. લે આઢું તો જો મારો.
પ્રતાપજી આરે કેમ ગુસ્સે ચડ્યો?
આઢું ગોતે હમણાં આવશે.
એટલે ચોક જતો નહીં રહ્યો ને, ચોક જતા નહીં રહ્યો, તો દેખાતો નહીં, જતો નહીં રહ્યો ને.
અલ્યા મોહન એમ નહીં ગયો આઢું
મારા આઢું લઈને આવ્યો છું મારા બેટા. અરે હવે મારા ઉપર
આયો
આયો આયો મારો ટાઈગર આયો.
ટાઈગર આયો, ખણતો ખણતો આયો માથામાં. શું મગ બગ બનાયા? શીરો બીરો હે?
અને ચમ ખબર બોલતા નહીં?
મગ બગ આમ શીરો બીરો બનાવ્યો લાગે.
શીરો કયો હતો? લાલ કલર હતો?
શું કહું યાર, શું કહું યાર,
કેમ શું થયું?
કલર બલર નાખ્યો હે?
મારા આઢું યાર ઘરે નહીં.
શું થયું? હે, શું વાત કરે? એટલે શું જો તારા આઢું? એટલે
કે ગયા તો આઢો?
તો મારા આઢું ફોન આવ્યો તો મારા આઢું શીખર છો જો કોઈ ઘરે જ નહીં.
નક્કી પ્રતાપજી આરો આ બધાને ખવડાવવાનું વાળું હોય ને એટલે આરો નાહી ગયો લાગે, ચોક તાળું મારી
એવું જ લાગે ને.
ના નાહી તો ના જાય.
નાહી જ ગયો લાગે ઓનો આઢું.
અલ્યા પણ તમે તો યાર ચેવા મોણા હો બે જણા.
અલ્યા પણ મને તો આરો માર ઘરે લેવા આવ્યો તો યાર.
અલ્યા પણ અમે તો ચીકુડી વાર્તા વાર્તા બધું મેલીને આયા.
ચીકુડી વાર્તા વાર્તા આયા. લ્યો
હા
અલ્યા પણ મને આરો કે મારે આઢું કે શીરો ને મગ ને એવું બધું બનાવ્યું છે યાર, કે આ તો
મને યાર કીધું તું એટલે મેં કીધું, પણ મારા આઢું ચોક કોમથી જ જોઈએ, નહીં ના જાય.
અલ્યા ઓને તો કાઠું કર્યું.
અલ્યા પણ ભલા મોણા તમારા હસકું કેવું તો યાર, તમે આવી લાલચ આલીને અમારું બધું કોમ ઊભું રાખીને આયા.
તારા આઢું તો એ પણ મોહન એમ જવાના આવતું તું, એને ખબર તો હતી કે આપણે ચડવાના છીએ.
આવું ના બોલે,
પણ એમને અહીંયા
આવું ના બોલ, કેવું પડે,
મારા આઢું નહીં બોલવાનું.
જો જો,
કેવું પડે તમારે, કેવું ના પડે.
પણ મારે શું જોવાનું છે?
હા શીરો લો લો લો, શીરો આલો,
એને જોવાનું, એને જોવાનું હોય યાર.
જૂઠું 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 બોલો,
શીરો આલો, શીરો શીરો શીરો
પણ
જૂઠું.
આલો.
ના યાર મારા આઢું યાર,
જો
જઈ ગયા તમે આઢું બોલાવે હે તો બોલાવે એમના ફટાફટ.
પણ મારા આઢું બાઈક તો પડી તો યાર તો જાય બાઈક તો કરે પડી. ભાઈ નહીં યાર, ફોન
અંતાઈ ગયેલા. અરે બીજું કોઈ નહીં.
પ્રતાપજી એવું નહીં, મને જોવું પડે ને. એને ફોન આવ્યો હતો યાર, એટલે શું કે મારે ફોન આવ્યો હતો.
તો ફોન કરું, ફોન લાગે ને ફોન કરું.
હા ફોન કર, ફોન કર, ફોન કર.
ફોન કરો, ફોન કરો, ફોન કરો.
સ્વિચ ઓફ આવે ફોન.
છીચો પાવે ને એ તો તમે આમાં ખાલી બનાયા બનાયા બનાયા.
લે આ સ્વિચ ઓફ ફોન આવે. પણ મારો હક નહીં મારો યાર, હું શું કરું યાર? આ તો યાર મને ઘરે હાદવા આવ્યો કે મારા આઢુએ શીરો ને બીરો તું વચ્ચો તાર આઢુએ વચ્ચો કે તાર બાપે શીરો એમ કેજે તું મને.
આ મારે આઢું કેરી ચીવી આવી દો, કેરી ચીવી,
એ કેરીઓ હો મોહણી એમ જી પેલા
કેરીઓ ભલે તેલ લેવા જાતી,
કેરીયું ખાઈ લો કેરીયું.
કેરીઓ ને તો તું એ લઈને ચેમ આયા પેલા મને એની વાત મને એની કે પેલા
કેરીઓ ભલે તેલ
પણ મારે આઢું ફોન આવે, મારે
આ આપણને
લેવા જાતી.
આઢું નહીં.
શું બનાવીને લઈને આયા પણ ચીકડી વાટતો વાટે
ના યાર, મારે આઢું
એક કામ કરો, હવે મારી વાત સાંભળો.
છે મારા હાટું.
તમે હે ને પેલા કહેતા હતા હું બનાવ્યું ચાઇનીઝ, શું હે?
ચાઇનીઝ તો અરે કેતા હતા યાર, મેં મારો શું હક યાર?
હે ચાઇનું પાછા તો ચાઇનું બનાવો, ચાઇનું
તો મને હીરા કહેતા હતા, મારો શું કે
ચાયનું જો ચાયનું
પણ શીરો ને બીરો અરે અરે ના
શીરો.
તો મને હીરા કહેતા હતા, મારો મારા
હીરો કેતો તો.
પનીર
એટલે આ તમારો હમણાં શીરો કાઢી નાખો ભલા માણસ.
આઢું કહેતા હતા. ના યાર,
આવે કોકને આવી રીત ના કરશો, કોકને કોમ ધંધો કરવા દો. એના કરતા આ કેરીઓ મોટી થાય ને હું વેણી જાય, બીજું કશું કરવું નહીં
પનીર પાછા પનીર બનાવ્યું.
એ હાલના તો તમારે આઢું બોલશે.
અંદર. આઢું નહીં આઢું.
અલે પણ અરે લઈને શું કરવા આવ્યો તો પૂછો એને.
એટલે ભલા માણસ તમે શું લેવા લઈને આવ્યા તમે?
પણ યાર મારા આઢું ફોન આવ્યો તો ચો જ્યાં મને ખબર નહીં, તો કોમથી બહાર ગયા છે.
અલે પ્રતાપજી મન તો તમે જુઓ ને તો ચેવા ઉપાડે બોલાવાય હો કે મારા આઠુએ તો શીરો બનાવ્યો હે ને તમે જુઓ તો મગ ને બગ ને દાળ ભાત બાળ ભાત બધું પાટી રાખીને એવી રીતે પડે મને બોલાવા આવ્યો યાર.
હવે આ મગ ઉલડે છે ને, હેડો હવે સોના મોના મગ
વાતે તો મગે નહીં
ભાઈ યાર મારે આઢું
કાઢા વગર
ખવડાવે તારે.
કીધું તું યાર.
શીરો મગ ખાય
ખરેખર. એ પેલી કહેવત નહીં, તમે પેલી કહેવત કીધી હતી ખબર મને?
ને. આ કહેવત એવી જ છે, કેવું ખબર?
હમ
સુરણનું શાક ના થાય આ લેબુજીની વાત ના થાય. આ લેબુજીની વાદે સડો ને તો પૂછા
હા સાચી વાત.
મારી વાદે નહીં, ઓની વાદે.
પૂછારો ખાવાના ઉંદેડા બોલે. હેડો આપણે અહીંયા આવું તો હવે.
પણ મને તો યાર મારે આઢું કહેતું તું યાર.
ખરેખર આ પેલા કૂતરા ગાડા નીચે કૂતરી હેડે એવી થઈને પડ્યું આગળ.
શું?
આ મારું 500 પાટણ. હા.